જય દ્વારકાધી, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો મજામાં જશો તો સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગાજરનો હલવો. તો આપણે છે ને ગાજર તાજા તાજા આપણે આજ વાડીથી લઈ આવ્યા છીએ. તો સરસ મજાના આપણે ગાજર ધોઈ નાખવાના છે, જો તાજે તાજા. તો આપણે ગાજર ધોઈ અને સરસ સાફ કરી લઈએ, પછી ખમણવાના છે આપણે ગાજર. તો આપણે સરસ મજાના ગાજર ધોઈ નાખ્યા, એના એમાંથી આપણે સરસ આમ પાણી નીંજરી ગયું. અને હવે છે ને આપણે એની આપણે સાલ ઉતારવાની છે. જે આ ઉસળીવાળી સાલ હોય ને એ બધી આપણે ઉતારી નાખવાની છે. આપણે સરસ મજાના સાફ કરી લેવાના છે.
આ બધા ગાજરનો હલવો કરવો?
હા, બધાયનો હલવો.
હમ તો તો આજ આખા ગામમાં પડકારો કરવો જોઈએ. ચાલો હલવો ખાવા, ગાજરનો હલવો, દેશી ગાજરનો હલવો. કાં વેચવા જવું જોઈએ?
વેચવા તો તમે ઓર્ડરનું કહી દો, ઓર્ડર દઈ દઈએ આપણે હલવા માટે. કોઈને હલવો લેવો હોય તો અમારે
હલવો નહીં કે હલવા મંડો.
કમેન્ટ કરી દેજો.
હમ તો આપણો હલવાના ગાજર ખમણવાના ચાલુ કરી દીધા છે.
આપણો
તો તો તમે જોઈ શકો છો અહીંયા ખમણી રહ્યા છે. અહીંયા બધા સુધારેલા ગાજર પડ્યા છે.
હા, તો આપણે આવી રીતે બધા ગાજર ખમણવાના છે,
હમ પછી કાશે કાસા ખાઈ જવાના છે.
પછી કાચી કાચા ખાઈ જવાના છે. આ હલવો નથી બનાવવાનો, આ ખાલી લાગવા છે સલાડ બનાવે, સલાડ
આ હલવો નથી બનાવવાનો, આ તો ગાજરના ખંજવાર આવે છે, ખાલી ખવાઈ દીધી.
ખમણે.
તો બસ આવી જ રીતે બધા ગાજરને આપણે ખમણી લેશું, પછી બનાવીશું ગાજરનો હલવો.
આપણા ગાજર સરસ રીતે આપણે ખમણાઈ ગયા છે અને આપણે લઈ લીધા છે ડ્રાયફ્રૂટ, કાજુ અને બદામ. તો આપણે કાજુ બદામના કટકા કરી લીધા છે અને હવે આપણે કાજુ
આપણું આ ત્રણ કિલો ઘી જો અમારા હાટું આવ્યું. મહિના ધીમા ત્રણ કિલો ઘી ખાવાનું છે આપણે.
ત્રણ કિલો ઘી મહિનાદીમાં. તો આપણે થોડુંક ઘી નાખી અને ડ્રાયફ્રૂટ આપણે શેકી લેવાના છે, એટલે એથી ડ્રાયફ્રૂટનો સુગંધ અસલ આવે અને ડ્રાયફ્રૂટ હલવામાં મસ્ત લાગે,
ક્રિસ્પી થઈ જાય એમ.
ક્રિસ્પી થઈ જાય એમ.
તો આપણા ડ્રાયફ્રૂટ સરસ રીતે શેકાઈ ગયા છે. તો આપણો થોડો થોડો ડ્રાયફ્રૂટનો કલર બદલી ગયો, બદામી કલર પિસ્તાનો થઈ ગયો, બદામનો, કાજુનો, સોરી.
ઠીક હે, સમજ ગયા.
તો આપણે છે ને એક વાટકામાં અલગ કાઢી લેવાનું છે અને વધુ એક ચમચી આપણે ફરીથી ઘી નાખી દેવાનું છે. આપણે દેશી ઘી ગામડામાં જો શુદ્ધ ઘી ત્રણ કિલાનો પીપળો ભરાઈને આવી ગયો છે સ્પેશિયલ હલવો બનાવવા માટે.
સરાસર જૂઠ.
હલવો બનાવી બનાવીને ખાતા રાખવાનો. તો આવી રીતે આપણે છે ને ગાજરમાંથી બધું પાણી નિચોરી લેવાનું છે. તો જોઈ શકો છો આપણો ગાજરમાંથી કેટલું બધું પાણી નીકળી ગયું. આ બધું ખરાબ પાણી નીકળી ગયું છે. આટલું બધું આપણે પાણીની જરૂર હોય નહીં એટલે
જો કોઈને લગ્નમાં કંદોઈનું બુકિંગ જોતું હોય, કરાવવું હોય તો મારા મમ્મીને કોન્ટેક્ટ કરી શકે છે.
ગાજરનો હલવો બનાવવા માટે.
હા,
તો આવી રીતે આપણે હલાવતું રહેવાનું છે ધીમે ધીમે, અને આપણો ગાજરનું સરસ રીતે શીણ આપણું આખું પાકી જાય ત્યાં સુધી આપણે હલાવતા રહેવાનું છે. તો આપણે વીસેક મિનિટ જેવું થઈ ગયું છે ગાજરનું શીણ આપણે હલાવવાનું, એટલી વાર લાગી ગઈ છે એટલે સરસ રીતે પાકી ગયું છે. તો હવે આપણે એમાં નાખી દઈશું દૂધ. તો આપણે લીધી છે અમૂલનું ફૂલ ફેટવાળું દૂધ, અમૂલ.
અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા. એડવર્ટાઈ આવી.
તો આપણે દૂધ નાખી દીધું છે, એને પણ આપણે હલાવતું રહેવાનું છે, કારણ કે આપણે દૂધ તળિયે બેસી ન જાય અને જ્યાં સુધી બધું દૂધ બળી ન જાય ત્યાં સુધી આપણે ધીમે ધીમે હલાવતા રહેવાનું અને આપણો હલવો પાકવા દેવાનો છે. હજી થોડીક વાર લાગશે પણ આવશે હલવો ખાવાની મજા.
લાગશે વાર પણ આવશે મજા.
તો આપણે બધું દૂધ ભરી ગયું છે. તો જોઈ શકો છો, સરસ મજાનો આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. હજી તૈયાર તો નથી થયો, પણ એમ કે દૂધ ભરી ગયું. તો હવે આપણે એમાં નાખી દઈશું એલસી અને ખાંડ. તો આપણે એલસી લઈ લીધી છે ભૂકો કરેલી, અને નાખી દેવાની છે આપણે ખાંડ. તો ખાંડ આપણે જેટલો મીઠો થતો હોય એ પ્રમાણે નાખી દઈશું. ખાંડને હવે આપણે મિક્સ કરતું જવાનું છે અને સરસ રીતે હલાવતું રહેવાનું છે થોડી વાર, આપણે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી. તો જોઈ શકો છો મિત્રો, આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. જો એકદમ આપણો એક નંબર હલવો બની ગયો છે અને કલર પણ સરસ આવી ગયો. થોડોક આપણે એમાં ફ્રૂટ કલર નાખ્યો છે, બહુ જાજો નથી નાખ્યો, થોડોક થોડોક એવો આપણે ફ્રૂટ કલર નાખી દીધો છે. અને જોઈ શકો છો આપણો હલવો કેવો બની ગયો છે. જોતા જ મોંમાં પાણી આવી જાય એવો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે એમાં નાખી દેવાના છે આપણે આ તળેલા જે આપણે ડ્રાયફ્રૂટ તારીને રાખ્યા છે ને એ ડ્રાયફ્રૂટ નાખવાના છે. તો આપણે હલવામાં ખાંડ ને એલચી તો નાખી દીધી, ખાલી આપણે ડ્રાયફ્રૂટ નાખવાના છે. ડ્રાયફ્રૂટ જામી ગયા આપણે ઘીમાં ઘીમાં તારેલા, હું ઘી જામી ગયું, શિયાળો છે એટલે ઘી કઈ જામી જાય. જો એટલું ઘી જામી ગયેલું છે આપણા વાટકામાં. એ પણ આપણે ગરમ કરી ને થોડુંક આપણે એમાં હલવા ભેગું મિક્સ કરી દઈશું. તો હવે જો આપણો હલવો ડ્રાયફ્રૂટ નાખ્યા પછી એક નંબર બની ગયો છે. હવે કોક ખાલી ટેસ્ટ કરીને જોઈએ કેવો બન્યો. તો ટેસ્ટ કરવાવાળા તો ઊભા છે.
Hi guys,
Hi guys,
અમે ટેસ્ટ કરવા વાળા નહીં તે કેટલો કોઈ ટેસ્ટ કરવાનો.
ટેસ્ટ કરવામાં થોડોક જ હોય, કંઈ આખો ભાણું ભરીને ના ટેસ્ટ કરવાનો હોય. તો જોઈ શકો છો મિત્રો, કેટલો સરસ મજાનો આપણો હલવો બની ગયો છે. તો જો રેસીપી ગમી હોય હલવાની તો આપણા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.
તો જો ટેસ્ટ કરે છે, કેવો બન્યો છે હલવો.
બહુ મસ્ત બન્યું. તમારે ખાવું હોય તો આવો મારા ઘરે. વહેલા આવજો, નકર રહે નહીં.
ધકતે ધકતે ધકતો ખાવા માંડી, કા રેવા દે. જો એકદમ શીરો હોય, લાપસી હોય એવો હલવો બની ગયો છે આજ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી, આવજો. અને ચાલો બધા મિત્રો અમારા ઘરે હલવો ખાવા.